સુરતમાં આગની ઘટના સામે આવી છે. સુરતના વેસુ વિસ્તારમાં લક્ઝુરિયસ હેપ્પી એક્સલેન્સિયા બિલ્ડિંગના આઠમા માળે ઓચિંતી આગ ભભૂકી ઉઠી હતી. આઠમા માળે લાગેલી આગ પલવારમાં ત્રીજા માળ સુધી પ્રસરી ગઈ હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બિલ્ડિંગમાં વસવાટ કરતા પરિવારમાં ભયનો માહોલ છવાયો હતો. લોકોએ તાત્કાલિક ઘર બહાર દોડી જઈને ફાયર વિભાગને જાણ કરી હતી, જેના પગલે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મહા મહેનતે આગ પર કાબુ મેળવ્યો હતો. ફાયર વિભાગની ટીમ હાલ કુલિંગની પ્રક્રિયા કરી રહી છે. જો કે આગ બુઝાવતી વખતે એક ફાયર કર્મચારી દાઝી ગયો હોવાની પણ માહિતી સામે આવી છે. સૌથી મહત્વની વાત એ છે કે ગૃહ રાજ્યમંત્રી અને મજૂરા વિધાનસભાના ધારાસભ્ય પણ વેસુના લક્ઝુરિયસ હેપ્પી એક્સલેન્સિયા બિલ્ડિંગમાં જ વસવાટ કરે છે. જો કે જે વિંગમાં આગ લાગી હતી તે વિંગમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું ઘર નથી, પરંતુ આગને પગલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ દોડતા થઈ ગયા હતા અને ફાયર વિભાગની ટીમ સાથે રેસ્ક્યુની કામગીરીમાં જોતરાયા હતા. આ દુર્ઘટનામાં કુલ 18 લોકોને રેસ્ક્યુ કરાયા હતા. 15 લોકોને આગના સમયે ટેરેસ પર લઈ જવામાં આવ્યા હતા. ફાયરના જવાનો દ્વારા તમામ લોકોને કપડાથી ઢાંકીને નીચે લાવવામાં આવ્યા હતા. ફાયરની સિસ્ટમ હતી પણ કેમ્પસમાં મોટી ફાયરની ગાડીઓ અલગ અંદર આવવા માટે મુશ્કેલીઓ ઊભી થઈ હતી, જેથી ફાયર વિભાગને સમયસર પહોંચવામાં વિલંબ થયો હતો. એક્સેન્સિયા બિલ્ડિંગના આઠમા માળે સ્ટીમબાથ ડિવાઇસમાં આગ લાગી હતી, જે બાદ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અન્ય ત્રણ માળને પણ ઝપેટમાં લીધા હતા. નવમો માળ ઝપેટમાં આવ્યો હતો. નવમા માળે ફર્નિચરનું કામ ચાલી રહ્યું હતું, ત્યાં લાકડા, પીઓપી, પ્લાયવુડ અને ફાઈબર સામગ્રી મૂકવામાં આવી હતી, જેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. એટલું જ નહીં, આગ નવમા માળેથી 10મા અને 11મા માળ સુધી પહોંચી ગઈ હતી. ગૃહ રાજ્યમંત્રી જે બિલ્ડિંગમાં રહે છે તેની સામેની વિંગમાં આગની ઘટના બનતા તેઓ પણ દોડી આવ્યા હતા અને સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. તો ફાયર વિભાગની 12થી 15 જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. મહા મહેનતે ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો. ફાયર વિભાગની સાથે સાથે ગુજરાત ગેસની ટીમ, એફએસએલની ટીમ તેમજ ટોરેન્ટોની ટીમ પણ ઘટના સ્થળે હાજર રહી પોતાની કામગીરીમાં જોતરાયા હતા. સાથે પોલીસ વિભાગ દ્વારા ડ્રોન કેમેરાના માધ્યમથી પણ આગની ઘટનાની સમીક્ષા કરવામાં આવી હતી. હાલ આગ કેવી રીતે લાગી એ બાબતે તપાસ હાથ ધરવામાં આવી છે. તો આગ સંપૂર્ણપણે કાબૂમાં આવી જતા સ્થાનિકોએ રાહતના શ્વાસ લીધા હતા.
આગ એટલી વિકરાળ હતી કે 5 જ મિનિટની અંદર ઉપર નીચે સુધી ફેલાઈ ગઈ. ટોટલ 40 એક લોકોને ઇવેક્યુએટ કરવામાં આવ્યા પછી બી 18 લોકો જે અંદર રહી ગયેલા હતા એ સુરત મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમની સાથે એ તમામ લોકોને સુરક્ષિત રીતે નીચે લઈ આવવામાં આવેલા છે. વહેલી સવારે જ્યારે આ માહિતી મળી ત્યારે ફાયર બ્રિગેડની કમસે કમ 50એક લોકોની ટીમ જે બિલ્ડિંગના ચારેય દિશામાં જે આગ લાગવાના કારણે એ બધી જ ટીમે પહેલાં એસ્ટાબ્લિશમેન્ટ કરીને ઉપર તક પાણી પહોંચાડીને આગને કંટ્રોલ રહેવાનો પ્રયાસ કરેલો હતો. હું વહેલી સવારે બી સૌથી પહેલાં એ લોકો જોડે જ ત્યાં, કારણ કે હું વહેલી સવારે જ્યારે નીચે વોક કરતો હતો ત્યારે આ માહિતી મળી, તો તાત્કાલિક ટીમ જોડે આખું કામગીરી વહેલી ચાલુ થઈ ગયેલી હતી. હમણાં બી આખું નિરીક્ષણ લીધું છે. થોડીક જ વારમાં સંપૂર્ણ આગ પર કંટ્રોલ લઈ લેવામાં આવશે.
એક વાત છે કે ફાયરની ગાડી છે પ્રોપર અંદર ઘૂસી નથી શકતી, એના માટે આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ વિલંબ થયો છે.
સંપૂર્ણ સુરત મહાનગરપાલિકાની સૌથી મોટી જે ક્રેન છે એ બી કામગીરીમાં છે અને આખી બિલ્ડિંગમાં ચારેય બાજુ આ ગાડી આખી ફરી શકે છે એ પ્રકારની વ્યવસ્થા છે અને આપ સામને દ્રશ્ય બી જોઈ શકો છો કે હમણાં એ કામગીરી ચાલુ છે. પરંતુ કોઈ બી દિવસ જે આખું એસ્ટાબ્લિશમેન્ટ જે 50 જેટલા બંબાઓ છે, અહીંયા દરેક ક્રેનો અવેલેબલ છે અને આપણે જોઈ શકીએ છીએ કે તે 10મા માળ સુધી એ જ ક્રેનના માધ્યમથી આ પાણી છાંટવામાં આવી રહ્યું છે.
આપ ઉપર ગયા હતા?
હું મારા જોડે આ જ વિસ્તારની અંદર જ્યાં હું મોટો થયો છું, મારા અનેક મિત્રો અંદર ફસાયેલા હતા, તો હું અહીંયા જ હતો તો સૌથી પહેલાં મારી ફરજ છે એટલા માટે એ કામગીરીમાં હું બી જોડાયો હતો, એમાં કોઈ નવાઈની વાત નથી.
આપ ઉપર ગયા હતા, કેટલા લોકોને આગ સાથે રેસ્ક્યુ કરવામાં આવ્યું?
એ સમયના દ્રશ્યો એ ખૂબ જ દયનીય હતા, ખૂબ ડરાવના હતા, પરંતુ સૌ નાગરિકો ખૂબ હિંમતવાળા હતા અને ફાયર બ્રિગેડ પર એમને સંપૂર્ણ વિશ્વાસ હતો. અને મહાનગરપાલિકાની ફાયરની ટીમ જે રીતે કામ કરે છે, આજે મેં લાઈવ આગ વચ્ચે જે રીતે ભગવાનના આશીર્વાદ લઈને હનુમાન બનીને એ લોકો આગની સામે સીધા લડવા અંદર જતા રહેતા હોય એવા દ્રશ્યો બી મેં પોતે જોયા છે. એક શ્વાસ લેવો જ્યાં મુશ્કેલ છે ત્યાં કલાકો સુધી આ લોકો કામગીરી કરી છે અને હું ફાયર બ્રિગેડના સૌ જવાનોને મારા વિસ્તારના સૌ નાગરિકો વતી સલામી આપું છું અને ખૂબ ખૂબ આભાર માનું છું.
जी सर, किस तरह से आग लगी है, क्या है पूरा?
ये सुबह वेसू पुलिस स्टेशन एरिया में हैप्पी एक्सेलेंसिया में 7 साढ़े 7 के आसपास you tower है, उसमें आग का एक बनाव बना 8वें फ्लोर पे और उसके बाद में यहाँ लोकल जो सिक्योरिटी है सोसाइटी की, उन्होंने फायर को, जीबी को, इन सबको इन्फॉर्म किया। सभी टीम आ गई थी यहाँ, गुजरात गैस की टीम भी आ गई और फायर ने अपना काम शुरू कर दिया और काफ़ी अच्छा काम फायर डिपार्टमेंट की तरफ से हुआ और 8वें, 9वें, 10वें 3 फ्लोर में आग फैल गई थी, लेकिन उसे कंट्रोल में कर लिया गया है। कोई जान हानि नहीं है। पुलिस की तरफ से पुलिस ने मिलकर ये पूरा जो ब्लॉक है उसको खाली करवाया, रेजिडेंट्स को साइड में आग वाले एरिया से बाहर रखा हुआ है और अभी भी कामगिरी इसकी चालू है। ड्रोन डिप्लॉय किया गया है ताकि फायर डिपार्टमेंट के जो जवान अंदर काम कर रहे हैं उनको प्रॉपर और सही डायरेक्शन मिल सके कि कहाँ पे आग ज़्यादा है, धुआं ज़्यादा है। तो ये सब मिलके सब डिपार्टमेंट मिलके काम कर रहे हैं और काफ़ी अच्छा इसमें काम हुआ है, कोई जान हानि नहीं है। अभी एफएसएल को बुलाया है, आग बुझने के बाद उनके साथ मिलके और ऊपर विजिट करेंगे तो आग का सही कारण है वो पता लगेगा, उसके बाद में आगे की कार्रवाई की जाएगी।
સુરત શહેરનો જે પોશ વિસ્તાર કહેવાય છે વેસુ વિસ્તાર, ત્યાં આજે વહેલી સવારે આગની ઘટના બની હતી. વેસુ વિસ્તારમાં જે હેપી એક્સલેન્સિયા જે કોમ્પ્લેક્સ આવેલું છે ત્યાં ભીષણ આગની ઘટના બની. આપ જે રીતે અહીં જોઈ શકો છો કે જે આ કોમ્પ્લેક્સ છે, કોમ્પ્લેક્સના જે છે તે 9મા, 8મા અને 10મા માળે આગની ઘટના બની હતી અને આગ એટલી ભીષણ હતી કે જોત જોતામાં સમગ્ર જે માળ છે તે બધા આગની ઝપેટમાં આવી ગયા હતા. ફાયરની 15 જેટલી ગાડીઓ અહીં તૈનાત કરવામાં આવેલી હતી, પોલીસનો કાફલો તૈનાત કરવામાં આવેલો હતો. જે એફએસએલની ટીમ તેમજ જે ગુજરાત ગેસ કંપનીની તેમજ ટોરેન્ટોની જે ટીમ છે તેઓ દ્વારા પણ અહીં જે છે તે સમગ્ર કામગીરી કરવામાં આવી રહી છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, કારણ કે જ્યારે સવારે આગની ઘટના બની ત્યારે સમગ્ર લોકો બહાર દોડી આવ્યા હતા, જેના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. પરંતુ કહેવાય છે કે ખૂબ જ મોટા પાયે જે ફ્લેટ આવેલા છે તેમાં નુકસાન થયું છે. તો આ જે કોમ્પ્લેક્સ આવેલો છે તે ગૃહ રાજ્યમંત્રી જે હર્ષ સંઘવી છે એમની સામેનો જ કોમ્પ્લેક્સ છે, જેથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ વહેલી સવારે આ તમામ લોકોની મદદે દોડી આવ્યા હતા અને તેઓએ લોકોને ફાયર વિભાગની સાથે બહાર કાઢવાની જે મદદ કરી હતી. તો સાથે અહીં હાલ અત્યારે આગ કાબુમાં આવી ગઈ છે અને પોલીસ દ્વારા પણ ડ્રોન કેમેરાની મદદથી આગની સમીક્ષા કરવામાં આવી રહી છે. હાલ અત્યારે આગની પરિસ્થિતિ કાબુમાં આવી ગઈ છે અને ફાયર વિભાગ દ્વારા સતત જે સમગ્ર આગને ઓલવવાની કામગીરી કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.